દીવમાં ઘોઘલાની સીએચસી બંધ થવાના સમાચારથી ઘોઘલાની જનતાએ કલેક્ટરને કરી રજૂઆત. કલેક્ટર મેડમે ઓપીડી, લેબ ચાલુ રહેશે અને દવાઓ પણ આપશે તેવું જણાવ્યું. ઘોઘલા સીએચસી બંધ થવાની હોય અને દર્દીઓને દીવ સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવે છે તેવા સમાચાર ફેલાતા ઘોઘલા ખારવા સમાજના પટેલ, કોળી સમાજના પટેલ અને મુસ્લિમ સમાજના પટેલ તેમજ હોદ્દેદારોએ આ અંગેની દીવ કલેક્ટર મેડમને રજૂઆત કરી. કલેક્ટર ભાનુપ્રભા મેડમે જણાવ્યું કે ઘોઘલા સીએચસીમાં ઓપીડી અને લેબ ચાલુ રહેશે અને દવાઓ પણ નિયમિત મળશે. સમાજના પટેલોએ કલેક્ટર મેડમનો આભાર માન્યો. ભરતભાઈ, તમે આજે કલેક્ટર કચેરીમાં આવ્યા હતા, શું હતું?
આજે અમારે ઘોઘલામાં અમને મેસેજ એવા મળ્યા હતા કે ઘોઘલા જે સીએસસી છે હોસ્પિટલ એ બંધ કરી દેવામાં આવી છે અને બધા પેશન્ટને ત્યાં દીવ મોકલવામાં આવેલા છે. તો પરંતુ અમને કલેક્ટર મેડમ પાસે આવેલા એના માટે અને કહેલું કે ભાઈ, મેડમને મળ્યા અને બધી સમાજ, અમારી કોળી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, કોળી સમાજ છે, બધા સમાજના, અમારા ઘોઘલા ખારવા સમાજને પણ બધા ભેગા થઈ અને આગેવાનો બધા મેડમને મળવા માટે આવેલા અને મેડમે કીધું કે નહીં, એવું કંઈ નથી, અમે ચાલુ રાખશું હોસ્પિટલ સીએસસી અને બધી જાતની તમને બીપીની અને ડાયાબિટીસની બધાની દવા તમને ત્યાં મળી રહેશે. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ગમે ત્યારે આવી શકો છો અને welcome છે બધાનું. અને અમને પૂરો સાથ સહકાર આપવા માટે મેડમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મેડમે કીધેલું છે કે તમે ગમે ત્યારે અમારી પાસે આવી અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તમને જણાવી શકો છો અને ખૂબ બધી બધી જાતની દવાઓ તમને ઘોઘલા હોસ્પિટલમાં મળશે. એટલે આવા હવે ખોટો મેસેજ વાયરલ થાય છે એ બધા અને જાણ કરે કે હવે ઘોઘલા હોસ્પિટલ ચાલુ રહેશે.